આપ જોઈ રહ્યા છો Spark Today News. બાળકીના ગળા પર તલવાર મૂકી લૂંટના મામલે ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તા ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી. Vadodara પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ. ડીસીપી અભિષેક ગુપ્તા ઘટના સ્થળે પહોંચ્યા. બાળકીને બાનમાં લઈ કરી હતી ચાર પોઈન્ટ સુડતાલીસ લાખની લૂંટ. સનસનીખેજ લૂંટની ઘટનાથી પરિવાર આઘાતમાં પહોંચ્યો. બાળકીના માનસપટ પર લૂંટની ગંભીર અસર. લૂંટારુઓને પકડવા પોલીસે વિવિધ ટીમો બનાવી. ઓગણત્રીસમીએ રાત્રે બાર પિસ્તાળીસ વાગે ઘટના બની. ઘટનાને પગલે કાર્ય ક્રાઇમ બ્રાન્ચ તેમજ ડીસીપી ઝોન ત્રણ એલસીબીની ટીમ સહિત અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડવા માટે કવાયત હાથ ધરાઈ. લૂંટારુઓ સિકલીગર હોવાની માહિતી સામે આવી.
ગઈકાલે રાત્રે જે ઘટના બની ત્યારબાદ તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી અને ફરિયાદીને જે પ્રમાણે ફરિયાદ હતી તે પ્રમાણે લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં મુદ્દામાલ ચાર લાખ સુડતાલીસ હજાર પાંચસો રૂપિયા આસપાસના સોના ચાંદીના દાગીના છે અને ત્રણ લાખ રૂપિયા રોકડ છે. કુલ મળીને સાત લાખ સુડતાલીસ હજાર રૂપિયાની જે લૂંટ છે દાખલ કરવામાં આવી છે. ત્યારબાદ સવારે ફોરેન્સિકની ટીમને બોલાવવામાં આવી હતી, ફિંગરપ્રિન્ટ વગેરે લેવામાં આવે છે અને ડોગ સ્ક્વોડને પણ બોલાવવામાં આવ્યું હતું. એ ઉપરાંત લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી દ્વારા, લોકલ જે પોલીસ સ્ટેશનનું જે સર્વેલન્સ સ્ક્વોડ છે તેના દ્વારા અને ડીસીબી જે ક્રાઇમ બ્રાન્ચ છે તેની પણ અલગ અલગ ટીમો બનાવીને તમામ દિશામાં તપાસ અત્યારે હાલમાં હાથ ધરવામાં આવી છે. તેમાં તમામ ટેકનિકલ એવિડન્સ અમે ગેધર કરી રહ્યા છીએ. તમામ જેટલા પણ હ્યુમન ઇન્ટેલિજન્સ અમને મળી શકે તેના પર અમારો પ્રયાસ ચાલુ છે અને યોગ્ય રીતે તપાસ કરીને અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથમાં હાથ ધરવામાં આવી છે.
સાહેબ, શું સામે આવ્યું છે કે જે રીતે તમે ટીમો બનાવવાની વાત કરી છે, શું સામે અત્યાર સુધી શું સામે આવ્યું છે?
સીસીટીવી વગેરે અમે ચેક કરી રહ્યા છીએ અને ટાવર ડમ્પ વગેરે લઈ રહ્યા છીએ અને જે પ્રમાણેનું ડિસ્ક્રિપ્શન ફરિયાદી દ્વારા આપવામાં આવ્યું છે તે ડિસ્ક્રિપ્શનના આધારે અમે અત્યારે તપાસ હાલમાં હાથ ધરી છે.
શું લાગી રહ્યું છે, કોણ હોઈ શકે છે સર?
જે પ્રમાણેનું ડિસ્ક્રિપ્શન એમના દ્વારા આપવામાં આવ્યું છે અને જે ફરિયાદી જે શ્યોર કહી રહ્યા છે કે તે ચીખલીગર જેવા લાગતા હતા અને એમની હાથમાં તલવાર હતી, તો જે પ્રમાણે આપણે ફ્યુચર એમ પાસ્ટ એમો વગેરે જોઈએ તો ચીખલીગર હોવાનું ફરિયાદીનું કહેવું છે, તો એ દિશામાં પણ તપાસ હાથ ધરી રહ્યા છીએ અને કદાચ કોઈ વેશ પલટો કરીને આવ્યો તો એ દિશામાં પણ તપાસ હાથ ધરી, મતલબ તમામ એંગલથી અમે લોકો તપાસ હાથ ધરી રહ્યા છીએ. અને અલગ અલગ ટીમો એટલા માટે બનાવવામાં આવી છે જેથી કોઈ એક જ દિશામાં તપાસ ન થતાં અલગ અલગ દિશામાં તપાસ થાય અને જલ્દીથી આપણે પરિણામ તરફ પહોંચી શકીએ.
ગરબા ગ્રાઉન્ડ પર ગરબા જોવા ગયા હતા. અમે અહીં આવ્યા ત્યારે અમે બાઇક મૂકી, બાઇક બાઇક પર નીચે બી નથી ઉતર્યા. અમે અંદર બે હતા, ચોરી કરતા હતા ઓલરેડી, અને એક બાર ઉભો હતો, હાથમાં હથિયાર હતો અને પપ્પા એને બૂમ પાડી હોય તો સીધો હથિયાર લઈને બહાર આવ્યો. મારી બાળકી પર એને તલવાર મૂકી, પાછળ પાછળ બૂમ પાડીશ તો તલવાર ફેરવી નાખીશ એવું કીધું એને. તો બાઇક બાઇક રિવર્સમાં પાછળ જવા દીધી અને એ આગળ તલવાર લઈને અમે ચોથું ઘર છે ત્યાં સુધી અમે લઈ ગયો. ત્યારબાદ પેલા બે અંદરથી બહાર નીકળ્યા, એમના હાથમાં બધી પૈસા, સોના, ચાંદી બહુ રકમ હતું એના હાથમાં લઈને બે જણ બેસી ગયા બાઇક પર. બાઇક ચાલુ કરી નાખીને પેલો દોડીને એની બાઇક પર બેસી ગયો. એ ગયા પછી અમે અંદર ગયા તો અંદર બધું વિખરી નાખ્યું હતું એમને. તિજોરીનો લોક તોડી નાખ્યા હતા, બારડાનો ચૂકો તોડી નાખ્યો હતો.
કોણ હોઈ શકે છે આ?
શીખલી માથામાં એને બાંધ્યું હતું, મોઢા પર સ્કાર્ફ હતો, એટલે અમે બહુ ઓળખી ના શક્યા એને. જબ્બો પહેર્યો હતો બ્લેક કલરનો એને.
શું હવે પોલીસ પાસે શું આશા છે?
અમારી આશા એ છે, અમારે વસ્તુ અમને પાછી મળી જાય અને અમને ન્યાય જોઈએ, અમને સેફટી જોઈએ, કેમેરા જોઈએ, પેટ્રોલિંગ જોઈએ, અમને અમને સેફટી જોઈએ.